પેલા ગામનો સોરો જોઈને ગામની ખબર પડી જતી, હવે ગામના બમ્પ જોઈને ખબર પડી જાય ગામની અવળાઈની. ગામ પ્રમાણે બમ્પ હોય. એક જગ્યાએ તો અવળો બમ્પ કર્યો, બનાવતા હતા બમ્પ, ત્યાં હું કહેતા વંડી જ કરી લો ને, અમે ફરીને હાલશું, તમારે હાલવા જ નથી દેવાને, વંડી કરી લો. શું બુદ્ધિશાળી થતા જાય છે. એની વચ્ચે આપણે જીવવાનું છે દોસ્ત. એટલે હું તો માફી માગી લઉં સાહેબ, શું આપણે અજડાઈ કરવાની હોય? તો ટુકડો કાઢ્યો હોય, બે બાજુલી 5-5 મિનિટ સાંભળી લઈ તો એમાં સવાલ જ નથી ને. એટલે મૂળ વાત તમને કહું, એમાં બી આવું. અમે રોડે આવતા મેં હોર્ન માર્યો તો હામો કતરો વાતો, બે વાતો કરતા હતા. હા, અમને શું કહે, પોરો ખાને હું ઉતાવળ થાય. એટલે અમે તો ગાડી બંધ કરીને મેં કીધું હાલો ને આપણે હેઠા બેસીએ ઘડીક. હેઠા ઉતરે ને ભાળી ગયા, હાલે લે માયાભાઈ ની, હાલો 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 હાલો. અરે મેં કીધું હાલતો થાય હું હાલો હાલો, તારે હારે થોડી સેલ્ફી હોય લુકેશ. એટલે માયાભાઈ છે એટલે જવા દેવાના ને એમ બીજા હોત તો આમાં હેરાન કરત. તારે હારે ફોટો પાડીને મેં કીધું તારું વ્યવહાર થઈ જાય, એમને ખબર છે નહીં. એટલે કોઈનું આ કોઈની જીભ જે જલાતી હોય ને સાહેબ, એ મને ગમે, ઈશ્વરે આપેલી વસ્તુ છે. નહીં કોઈક તોતડું બોલતું હોય આપણને ગમે. આ મારો ભૂરો તોતડો છે, મને ગમે. આપણી જીભ તોતડી છે ને તો સમાજને બહુ ગમશે, સ્વીકારશે કે હાલો ઘડીક વાતો કરીએ તો દાંત પકડે, આનંદ તો આવે, એ આપણને ગમશે. આપણી જીભ તોતડી છે તો આપણને ગમશે. પણ સોમનાથ મહારાજ મહાદેવને પગે લાગીને કહે, સાહેબ આપણી જીભ તોસડી ન થઈ જાય એનું ધ્યાન રાખજો, નહીતર તોસડી જીભ કોઈ નહીં સ્વીકારે. એટલે ઓલાના પગે પાટો, અને મેં પૂછ્યું ભાઈની ફરમાઈશ લઈ, પગે પાટો, એટલે મેં કીધું એટલે હું થયું? એ મને કે કૂતરું કરડી ગયું. કૂતરું કરડી ગયું. હટ ન કરાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો મને કે પોકી ગયું તું. હશે હશે. મેં કીધું અમારા હકાભા ગઢવી છે ને આપણા હાસ્ય સાહિત્યકાર, એ હકાભા ગઢવીના સોસાયટીમાં એક ભાઈને હડકાયું, એના દીકરાને હડકાયું કૂતરું કરડી ગયું. એની સોસાયટીના એક ભાઈના દીકરાને તે હડકાયાને મારી નાખ્યું એને. પણ પછી તો હેરીમાં જેટલા કૂતરા હતા એને મારી નાખ્યું, જે હામું મળે મારી નાખે. કે પણ બધાને હું કામ મારો? તો કે હોય તો હડકાયા થાય ને. બોલો લ્યો, એક કૂતરી નો રહેવા દઉં. એટલે ભાઈ હવે હશે જ આવે ગયો ને યાર. હા, એટલે ઓલાને કીધું, મેં કીધું, મને કે પછી કીધું મને કે માયાભાઈ, મને કે ભલે કૂતરું કરડ્યું પણ મને કે મજા બહુ આવી. એટલે મેં કીધું કૂતરું કરડ્યું મજા આવી? મને કે હકીકત બહુ મજા આવી, છેતરાઈ ગયો. હું હેમાં? મને કે કૂતરામાં. કૂતરામાં છેતરાઈ ગયો? મને કે હા, કાંઈ દોડી નહોતું આવ્યું, આ તો મેં તમને ખોટું ખોટું કીધું, પેલા તમને ઓળખ્યા નહોતા ને એટલે, પણ કાંઈ દોડીને નહોતું આવ્યું, છેતરાઈ ગયો. છેતરાણો કઈ રીતે? મને કે હું રોજ મારા વાડામાં હોઉં, જીતુપરી બાપુની બાજુમાં. આવો આવો, ક્યાં હતા? મને કે હું રોજ મારા વાડામાં રહું, હું તો પગને તળિયે એ કે ગોળ સોંપડી દઉં. તે અમારી બાજુમાં એક ડાઘો કૂતરો રે, એ રોજ મારા પગના તળિયા સાટવા આવે, સાટે ગોળ, પણ આમ પગને તળિયે એની જીભ હાલે અને એવી મજા આવે, એવા ગલગલિયા થાય. પછી એ મને લાગે કે આગળ ગોળ હવે સાટી ગયો છે, એટલે પછી બે એના કાન પકડી લઉં, કાન પકડીને એવો મારું અને એવો ખીજાય, જેવો ખીજાય ને મારી પગની પિંડી એના મોઢામાં આપી દઉં, અને મોઢા પછી પિંડીમાં મળે આમ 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 કરવા, અને એવી મજા આવે. અરે મેં કીધું પિંડી કરડે નહીં? મને કે એને દાંત નથી. મને કે છોકરા નથી કસરતા એટલે કૂતરા પાસે કસરાવી લઉં. મારો દીકરો ડોગ મસાજ કરાવતો હતો, બોલો. એમાં માયાભાઈ ભૂલ પડી ગઈ, મારું દીકરું બીજે દિવસે દાંત વાળું ભટકાઈ ગયું. કૂતરામાં ભૂલ પડી ગઈ સાહેબ. ઘણી વાર કોક બહુ કસરતા હોય ને તો મને ઈ હૈયે સડી જાય કે આને કોક દી દાંત વાળું કોક ભટકાઈ જવાનું છે. અચ્છા બેટા આજા સેવા કર લે, પગ દબા દે, જોઈ તેની કોક દાંત વાળું ભટકાઈ ગયું. મેં કીધું બહુ સારું. મને કે બહુ સારું એટલે મને કે હજી સાંભળો માયાભાઈ, વાત પૂરી નથી થતી. કા પછી રાતે 11 વાગે કરડેલું ને, હા, પછી બહુ મજા આવી. હું પછી શું મજા આવી? મને કે હોસ્પિટલે ગયો ને ત્યાં બહુ મજા આવી, રાતે જવું તો પડે ને. હું હોસ્પિટલે શું મજા આવી? મને કે ત્યાં ગયો ને ડોક્ટર નહીં.
ત્યાંથી કીધું કે ડોક્ટર ઘરે છે, તો હું ઘીરે ગયો ડોક્ટરનો ડોરબેલ દબાવ્યો, એકવાર દબાવ્યો, બે વાર દબાવ્યો અને ત્રીજી વાર દબાવ્યો ડોરબેલ. ત્યાં ડોક્ટરે દરવાજો ખોલ્યો અને ડોક્ટરે દરવાજો ખોલ્યો ને જે કે મજા આવી કા, મને કે ઈ મારી જેવા નીકળ્યા ખીજાણા ભાન છે કે નહીં, બહાર બોર્ડ માર્યું છે 9 વાગ્યા પછી કોઈ એમ મળવું નહીં. એટલે મેં સીધું ડોક્ટરને કીધું બોર્ડ મેં વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. હવે આ કૂતરાના આટીએ સડાવે હે, પણ અતિ રૂડી કાય એ કેસુડાના ફૂલ જો અતિ રૂડા, એ અતિ રૂડા કાય કેસુડાના ફૂલ જો અતિ રૂડા, પણ લવિંગડે મન મોયા રે રૂપથી ગુણવાલા રે. એ ઓલા લવિંગડે મન મોયા રે રૂપથી ગુણવાલા રે. એ સાંભળ સૈયાર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાર, સાંભળ સૈયાર યાર રસિક દિલની વાત જો, સાંભળ સૈયાર યાર. એ આજે અમે આજ રાજ દીઠા રૂપથી ગુણવાલા રે. એ આજે અમે યાદ રાજ દીઠા રે રૂપથી ગુણવાલા રે ગુણવાળા રે ગુણવાળા. આજે મેં અચરજ દીઠા રૂપથી ગુણ, એટલે એનો અર્થ હું તમે સાંભળજો, ફરી વાર કહું, રૂપાળું રહેવું જરૂરી છે, પણ રૂપ ને ગુણ બે ભેગું થઈ જાય ને સાહેબ, એનો કોઈ પલ્લો ન પકડી શકે. પણ અમુક તો રૂપે ન હોય ને વહેરાય બહુ હોય. એક તો ભેંસના વાહ જેવો વાહન હોય, પાછા લોટકા હોય, અને લોટકા અકલમઠા બહુ હોય. કિલો ટમેટા લઈને એની માથે બે તરબૂચ થેલીમાં નાખે અને પછી રફક રફક હાલ્યા જતા હોય. એવું તો આપણે ગુજરાતમાં કોઈ છે જ નહીં, એટલું જાડું તો કોઈ નથી, મારા આમ નથી. 140 કિલોના દાગીના મેં જોયા છે. ઓહો, એક સ્કૂલ છૂટી થઈ ને તો એક બેન એવી રીતે હાલ્યા જતા હતા, પછી તો કાંડાય ટૂંકા ટૂંકા થઈ જાય. જગન્નાથ ભગવાનની મૂર્તિ હાલી જતી ને, તે બેનની બાજુમાં બે છોકરા હાલ્યા જતા હતા. તે છોકરાને કોકે પૂછ્યું, તમારા મમ્મી છે તારા હશે? તો કેમ પાહે હાલો? તો કે સાયા સાયા હાલ્યા જાય, પાહે પાહે ક્યાં જાય? આમ બોલો, છોકરા ઢકાય એવા સાયા પડતા હશે, કેવા હશે સાહેબ? હા, કે બેનો ને આપણા ઘણા એવા હોય, એ મોટા બીંબો. અમારો ઓલો જીતલો એટલો જાડો છો, 165 કિલો, હકીકત નથુભાઈ તમે ઓળખો છો એ જીતુને, 165 કિલોનો છો હમણાં. હવે આડોય નથી એક તો, ઊભોય નથી એક તો મારા આમ, અને અહીંયા ઓશીકું મૂકીને આમ હુવે લ્યો. એ બસમાં જતો હતો, બસમાં સીડ્યો તો આગળ એક ભાઈ હતા ને કીધું, એ ભાઈ ધક્કા મારોમાં. તા ઊભો ઊભો હું કે હા હે નહીં ખાવાનો. હવે તો આનાથી તો લોટકાઈ બીજી હોય જ ન શકે ને. હા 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 હા, ગજબ ગજબ કરે હો માણસ. પણ રૂપ અને ગુણ બે ભેગું થઈ જાય એનો પલો કોઈ ન પકડી શકે. આપણું આખું ભારત આપણું મહાન છે, પણ જો આપણા રાજ્યવાદ રૂપ અલગ અલગ છે. આપણા રાજ્યને ખબર પડી જાય કે આ મહારાષ્ટ્રન છે, આ રાજસ્થાનના છે, એની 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 બોડી લેંગ્વેજ ઉપર ખબર પડી જાય. પણ આપણો ગુજરાતી ગમે ત્યાં જાય ત્યાં ખબર આપણને પડી જાય. જો ભગવાને રૂપની વહેંચણી ચાલુ કરીને ભોળાનાથે, તે એની બાજુથી જ કરે ને, કૈલાસથી એ બાજુથી રૂપ વેચવાનું ચાલુ કર્યું. તો જો તમે કાશ્મીરના માણસો રૂપાળા બહુ, નાય નહીં, વાસ બહુ આવે. એ બાજુ નાય નહીં, ઠંડુ રહ્યું ને બધું વાતાવરણ. રૂપ કાશ્મીરથી રૂપ દેતા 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 દક્ષિણમાં પહોંચ્યા હતા. અય્યો રામા સ્વામી, રૂપ ખાલી નાળકુંડા.
અમે દક્ષિણ આપણે કેટલા વર્ષથી અમે ટ્રેનમાં જતા હતા, કાં ભૂપત? ચેન્નઈ લુંગી પહેરે ને બધા, ચેન્નઈ સમજાણું હોય તો તાત કેમ ત્યાં ચેન્નઈ ત્યાં બધા લુંગી પહેરે. હવે પછી અહીંયા સડે ત્યારે કરશે બધું આવે ગયો એ નહીં તમને બધા લુંગી પહેરે, જેમ ખીજાય એમ કલર પકડતા જાય. અમારે ટ્રેનમાં ચેકિંગ આવ્યું, આગળને પૂછ્યું નામ, તો ઓલા કે પ્રદ્યુમન ધીરજમન, અમારા નામ પૂછ્યા. હું હાર્મોનિયમમાં એલ્યુમિનિયમમાં કે જવા જો, ગુજરાતી બોલી જોઈ કે જવા જો. એ રૂપ દેતા દેતા ત્યાં પહોંચ્યા ખાલી દક્ષિણમાં. અને એ બાજુ પાછું સાહેબ ધાર્મિકતા એટલી, ભગવાનનું ખૂબ, તમે દીકરી દીકરા કોઈ પણ સવારમાં પૂજા પાઠ ને તિલક વગર એક વ્યક્તિ ન નીકળે. આજ આપણને તિલક કરતા તે ભોઠેપ લાગે છે, ડોકમાં રુદ્રાક્ષની માળા કે તુલસીની માળા પહેરતા ભોઠેપ લાગે છે, ભગવાન શિવનું ત્રિપુંડ તાણતા ભોઠેપ લાગે છે. શેની ભોઠેપ યાર, તમારો પરિચય છે. દક્ષિણના માણસો તિલક કર્યા વગર ન નીકળે, સંસ્કૃતના તો પ્રખર. હવે એમાં કાળા થયા, એટલે ભગવાનને ઠપકો દીધો, અય્યો રામા સ્વામી, હમને તુમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે તકલીફ પડી, ભૂલ થઈ છે, પણ બુદ્ધિ દેવાનું ન્યાલી ચાલુ કરી. તો જોજો વધારે વધારે આઈપીએસ કે આઈએસ ઓફિસરો દક્ષિણના હશે. એ ભગવાન બુદ્ધિ દેતા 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 પંજાબ પહોંચ્યા હતા, એ ખટારો ખાલી. કાં ભૂરણા પકડતા હોય, કાં તાળા કુશી રિપેર કરવા છે બાબા. પણ આપણી ગરવી ગુજરાત એવી ભાગશાળી છે સાહેબ, આમથી રૂપ દેતા દેતા નીકળ્યા તોય મધ્યમાં, અને આમ ગુણ દેતા દેતા નીકળ્યા તોય મધ્યમાં. રૂપ અને ગુણ બેયનો હરખો ભંડાર હોય ને તો એ આપણી ગરવી ગુજરાત છે ભલા માણસ. હા, ક્યારેક ક્યારેક ગેરસમજ થાય, ગેરસમજ થઈ જાય. જો ગેરસમજ કેવું કરે એ કહો તમે, આગળ જો તમે ગોટો વળી જાઓ બધા. આ બાજુ આ બાજુ તું આવ ઘડીક ભાઈ. સાહેબ મને એની પાસે લઈ જાજો, પૂરું કરીને મને એની પાસે લઈ જાજો. એ બાજુ છે હું એ મારે જોવું છે, મને મારથી રહેવાતું નથી. હવે 8 વાગ્યા નહીં કરે છે, આ બાજુ આ બાજુ welcome welcome. તું જાતો નહીં, તું પછી કંઈક ના ખોટી થઈ જાય.
પણ જો ગેરસમજની વાત આવે, ગેરસમજ બરોબર તમારે અહીંયા રાખજો, કાન સેન મજા આવશે. ગેરસમજ કેવી થાય કહો. એક જણો 3 કોથળી પી ગયેલો, ગામડાની વાત, અને બે ખિસ્સામાં એક એક બોમ્બ જેવી કોથળીયું લેંઘાના ખિસ્સામાં નાખેલી, અને બે ખિસ્સામાં હાથ, અને ધીરે ધીરે હાલ્યો જાય. જિંદગી તા વાહેલી પોલીસની ગાડીનો સાયરન વાગ્યો, હાવ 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 હાવ, હા લે લે ખાતું આવી ગયું. ગેરસમજ થયો, આપણી જ બાતમી કોકે આપી લાગે. તો પડખે ખુલ્લી ગટર હતી, એ ગટર પડખે ઉભો રહ્યો ને બે ખિસ્સામાં કોથળીયું કાઢીને આમ અંગૂઠા મારી દીધા, બે કોથળી ઢોળ નાખી, ફ્રેશ થઈને ઉભો રહી ગયો. ત્યાં સાહેબની ગાડી આવી. જીતુપુરી બાપુનું ઘર ક્યાં આવ્યું? આગળ. ઓલાને છું કે હારી ગેરસમજ થઈ, આ તો આપણી વાહે નહોતા આવતા, એને તો બાપુના ઘરે જવું હતું, અને ગેરસમજમાં માલ ઢોળાઈ ગયો. હા પછી તો શું થાય ગેરસમજ. પણ ન્યા બાપુ એક ભૂર્ણું ફાટી ગયેલું, ઉંમર લાયક ભૂર્ણું, 17 વર્ષની ઉંમર, ફાટીને ધુવાડે ગયેલું, વેતકને આગળ દાંતરડી બહાર નીકળી ગયેલી, અને એ ગટરમાં ફૂટવાલ ફરાડ હરાડ હરાડ હરાડ, એનું તો મોઢાનો ફૂટવાલ, અઢીની મોટર કામ કરતો એવું કામ કરે. હવે એ ગટરમાં લઈ જાતા જાતા જે તાજી કોથળીઓ પડી, એ માલ તો એને કોઈ દી જોયો ન હોય. અને સાહેબ એક હબડકો લીધો, નવો માલ દેખાણો, ક્યાં બાત હે. એક બીજો હબડકો ફેર્યો તો આખુના ડોળા મેલ્યા તરવા, અને જ્યાં ત્રીજો હબડકો લીધો તા તો ઉલ્લીન ગટરની બહાર, ભૂર્ણી ક્યાં છે? ભૂર્ણી સ્વામીનાથ ક્યાં ગયા? ડાઘાના દીકરા કુતરા ક્યાં ગયા? પેઢીયુંથી આપણા બસા ખાતા આવે છે, આજ એકનો વહનો રહેવા દઉં. ભૂર્ણીને છું કે આ સ્વામીનાથને કાંઈક કહુંબો પીવાઈ ગયો લાગે, ભૂર્ણી ક્યાં છે બધા? અને ડાઘાઓ બેઠેલા એને ચૂક મારો રોયો આ વળી ફાટ્યું લાગે. અને બે ડાઘા આવ્યા આવડા આવડા, પણ આ તો તપેલ તાંબા જેવી આખું થઈ ગયેલી હો ભૂર્ણાને. અરે આપણો ભગવાન છે, વરાહ સ્વરૂપ છે, આ ધરતીમાં એક પણ જીવ ખરાબ નથી. હાલો ને તમને કહું સાહેબ, સંગત ફેર થાય છે ત્યારે તકલીફ પડે છે. અને કોટો સડી ગયો, પણ એવો તાનમાં હતો, જ્યાં ઓલા ડાઘા આવ્યા ને, ડાઘા આવ્યા તા તો એક ડાઘાને તમને કોઈ પૂંછડી પાસેલી દાંતરડી લીધી, હારા હારા હાટ કરતે કાન સુધી સાંભળી કાઢી નાખી. અને પછી ઓલો ડાઘો ઉભો રે, ખહુરિયા તો આખેલી વ્યા ગયા, નો જવાય આજ કઈક નોખા રંગમાં છે આ. અને પછી તો સાહેબ બજારના શોખમાં બેહણ્યું મારે હો ભૂર્ણો ભૂર્ણી, તા તો ઓલી કે સાબાશ પતિદેવ સાબાશ, આવા મર્દના દીકરા મેં તમને પહેલી વાર હુકુ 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 ઉલ્લી ઉલ્લી ભૂર્ણો કૂદે. એમાં જ્યાં રંગમાં હતો ને ત્યાં સરદારની પાઘડી દેખાણી.
ભૂણી, હા સ્વામીનાથ, હાકડી હેરી ક્યાં છે? ખાલી ભાગડી ભાળી હો. એ હાકડી હેરી માલી હોહરવા ગામની બહાર નીકળી ગયા અને ઝાડા આડો હતા એને ભૂણો જોવ્યો. તા તો ઓલો હાથમાં સાયકલ, તાળા લેવા છે, કુશી લેવી, બોલો ગેરસમજ થઈ. પકડવા વાળા નહોતા, પછી ખબર પડી. બોલો, આ ગેરસમજ છે ને હેરાન કરી દે માણસને. જીવન આના ઉપર અમારા ગોવિંદભાઈ પાલિયાએ આખી કવિતા લખેલી છે. આજે મેં વાત કરીને એ મેં સરળતાથી વાત કરી નાખી, બાકી આની ઉપર આખી આખી ગોવિંદભાઈ પાલિયા બહુ સારા આપણા કવિ, એણે આની ઉપર આખી કવિતા લખેલી છે સાહેબ. બહુ સરસ કવિતા છે. કોક દી ગોવિંદભાઈને માણજો યાર, એની પોતાની કવિતાઓ ખૂબ સરસ અને પોતાની કેણી પણ એવી છે, કંઠ ને કેણી બેય છે એની પાસે. હે, કલમે છે, કેણી છે અને કંઠ પણ છે. એટલે એને આની કવિતાઓ છે. એટલે ખૂબ મોટું સાહિત્ય છે જગતમાં. મારો કહેવાનો સૂર એ છે, વટ કાઢીએ, વિવેક લાવીએ. યુવાનો પોતાની જે તાકાત, જેની ઉર્જા છે એના કાર્યમાં લગાડે, બાઇક ઉપર ખોટી એન્ટ્રીમાં નહીં. વાતને આ મૂકી થઈ. એ મારી હામો તતે સડ્યો. હા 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 હા, એને લડી લેવું છે, મારે લડી લેવું છે. હા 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 હા, હું કામ એને ખબર છે કલાક છે ભાઈ, કલાક કલાક.